મન શોચી હોતી નહીં, હરિ શોચી તત્કાળ, બલિ શોચી આકાશ મેં, હરિ શોચી પાતાળ. માનવીનું ધાર્યું કંઈ જ બનતું નથી, શ્રી હરિનું ધારેલું જ હંમેશા થાય છે. બલિ રાજાએ સ્વર્ગનું રાજ્ય લેવાની ધારણા રાખેલી, પરંતુ પ્રભુએ એને પાતાળમાં મોકલ્યો હતો. આમ માનવીની ઈચ્છા પૂર્ણ કરવી એ શ્રી હરિના હાથની વાત છે. માણસ ધારે છે કંઈક ને બને છે કંઈક. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ અને લોકવાર્તાનું નામ છે હીરાનો પારખનાર. પર્વતપુરા ગામમાં આજે સુંદરપુરના જાગીરદાર શ્રી ભીમસિંહજી પોતાના નાના ભાઈની દીકરીનું વેવિશાળ કરવા આવતા હોય, ગામની અંદરના એમના તમામ જ્ઞાતિજનોએ એમના સ્વાગતની તૈયારીઓ કરી રાખી છે. આવો સારો ધનવાન અને પ્રતિષ્ઠિત માનવી આવતો હોવાથી અને વળી એને પણ એક પુત્રી હોય, કદાચ પસંદ પડે તો એનું વેવિશાળ પણ કોઈ ભાગ્યશાળીના ઘેરે આ જ ગામમાં થઈ જાય એ આશયથી તમામ માણસોએ પોતપોતાની શક્તિ મુજબ પોતપોતાના ઘરોને શણગાર્યા હતા. લીપી ગુપીને તેમજ કળી ચૂનાથી ધોળાવીને ગૃહોની શોભા વધારી હતી. સ્ત્રીઓએ વાસણ ઉટકવામાં ને એને યોગ્ય રીતે ગોઠવવામાં તેમજ લીપીને સુંદર ઓકળીઓ પાડવામાં જાણે હરીફાઈ આદરી હોય એમ જણાતું હતું. ગામના પરણવા યોગ્ય યુવાન છોકરાઓ પણ સુંદર દેખાવા માટે સારા અને સ્વચ્છ કપડાં પહેરી ગામમાં આમ તેમ ફરતા જોવામાં આવતા હતા. આ લોકોમાં માત્ર એક જ વ્યક્તિ એવી હતી કે જેણે પોતાની હંમેશની રીત કરતા સહેજ પણ વધારો ઘટાડો કર્યો ન હતો. એણે બાળપણમાં પિતાની શીળી છાયા ગુમાવી હતી અને થોડા જ વખત ઉપર માતાની મીઠી હૂંફ પણ ખોઈ હતી. આવો એકલો અટુલો હરિસિંહ અથવા હરિદાસ હતો. નામ તો હતું એનું હરિસિંહ, પરંતુ લોકો એને હરિદાસ તરીકે જ ઓળખતા, પણ એ નામથી જ ઓળખાવાનું પસંદ કરતો. યથા નામ તથા ગુણ, એ પ્રમાણે એ ખરેખર હરિનો દાસ જ હતો. દુશ્મનનું પણ ટીપું કરી જાણતો, વિનય વેરીને પણ વશ કરે એ ન્યાયે આખાય મહોલ્લામાં અને એથી આગળ વધીને આખાય ગામમાં જો કોઈને કોઈ કામ હોય તો એ હરિદાસને જ શોધતો આવતો. અને આ યુવાન હસ્તે મોઢે ગમે એવું વિકટ મહેનતનું કામ પણ નિસ્વાર્થ ભાવે પાયની પણ ઈચ્છા રાખ્યા વગર કરી આપતો. પહેલા જેની તેની સેવામાં તત્પર રહી સાચો સેવાભાવી બને એ જ પાછળથી જન સમુદાયનો આગેવાન બની શકે છે અથવા તેનું જ લોકો પોતાના આગેવાન તરીકે માન સાચવે છે. ગામમાં ઘણાએ બીમાર માનવીઓની ચાકરી રાત્રિના અખંડ ઉજાગરા વેઠીને પણ તે કરી હતી. માતાઓને દીકરા ન હતા, એમના દીકરા બની પેટનો સગો દીકરો પણ ન કરે એવા પ્રેમથી એ સેવા ઉઠાવતો અને તે કોઈ પણ જાતના બદલાની આશા વગર. ગમે તે કોમનું મૃત્યુ થયું હોય ત્યાં પણ એ મૃતદેહને અવલ મંજલ પહોંચાડવા હરિદાસ જરૂર હાજર હોય જ. અરે કેટલીક વાર તો એવું પણ બનતું કે કેટલાય ગરીબ માણસો હરિદાસ બહાર ગામ ગયો હોય તો એને મરણ પથારી પરથી યાદ કરતા અને જાણે જીવ એમનામાં ભરાઈ રહ્યો હોય તેમ જ્યારે તે આવે ત્યારે પથારી પર બેસી આશ્વાસન આપે એટલે તરત જ એ માનવીનો જીવ ચાલ્યો જતો.
આવા એ હરિદાસને બધા જ લોકો ચાહતા હતા એવું નહોતું. ઘણાય માણસો આ ગામમાં એવા હતા કે ગરજ સરી એટલે વૈધ વેરી, એ ન્યાયે કામ થઈ ગયા બાદ એને બોલાવતા પણ નહીં. ગુજરાન પૂરતી રહેલી જમીનમાં ઢોર ચરાવી એને પણ નુકસાન કરતા અને ઠપકો આપવા જતા એની સાથે કજિયો કરી સામે થતા. હરિદાસ ભગવાન ઉપર ભરોસો રાખી એના અપમાન ગળી જતો અને તેવા માણસોને પણ ખપ પડી જાણતો. માણસનું બધું ભૂલી જઈ તરત વહારે ધાતો. આવા તે હરિદાસમાં એના માતા પિતાના સંસ્કાર પૂરેપૂરા ઉતર્યા હતા. પિતા પણ એના જેવા જ સેવાભાવી હતા. એ નાનો હતો ત્યારે એક ગરીબ માણસના બળતા ઘરમાંથી એના એકના એક પુત્રને બચાવી લાવતા સખત દાઝી જવાથી મરણ પામેલા. માતા પણ એટલી બધી સેવાભાવી હતી કે દીન દુખિયાને પોતાનાથી બને એટલી મદદ કરતી. કેટલાક પાડોશીઓની માંદગી વખતે પોતે હાજર રહી સેવા ઉઠાવતી અને હરિદાસ એ વખતે માતાની પાસે બેસી રહી એ જોતો અને એ સેવાના સંસ્કાર પોતાનામાં ઉતારતો. થોડા વખત ઉપર અચાનક માતા બીમાર પડી અને હરિદાસને એકલો અટુલો મૂકી મરણ પામી. મરતી વખતે માતાએ માત્ર એક જ શિખામણ આપી હતી કે બેટા, જનસેવા એ જ પ્રભુ સેવા છે. માનવી માત્ર દોષને પાત્ર છે, માટે કોઈના બોલ્યા સામું કદી પણ જોતો નહીં. એને દુઃખની ઘડી વખતે મદદ કરવા દોડી જવું, એથી જ પ્રભુ આપણા પર રાજી રહે. આવી માતાની શિખામણ એને કેમ ન લાગે? જનસેવાથી જ પોતાના મૃત માતા પિતાના આત્મા સંતોષ પામશે એમ એ માનતો. એવી શ્રદ્ધા દ્વારા જ એ શ્રાદ્ધ પણ કરતો. શ્રમભરી જિંદગી જીવવાથી એનું શરીર સ્વાસ્થ્ય હતું. ઊંચો કદાવર દેહ અને રંગે કંઈક શામળો હતો. એને ખાસ રૂપાળો તો કહી શકાય નહીં, છતાં તે કદરૂપો પણ નહોતો. અકિંચન હોવાથી અને પોતાના કોઈ કુટુંબીજન કે સગાની વગ ન હોવાથી આ જિંદગીમાં તો તેનું સગપણ થવું અસંભવિત મનાતું હતું. એટલે તેને તો જાગીરદાર આવે કે બીજો કોઈ રાજા આવે કે રંક આવે, બધા સરખા મહત્વના હતા. એથી એને કંઈ લાભ કે નુકસાન થવાનું હતું નહીં, કારણ કે તેને તો કોઈ નૃપ હોહી હમે કહા હાની, દાસી બને હું કબહુ ન હાની, એના જેવું હતું. જેમણે પરોણાઓની સાચા પ્રેમથી સેવા નથી કરી એવા માણસો ભલે શ્રીમંત હોય, મોટી મહેલતોમાં રહેતા હોય, પણ તે મહેલાતો સ્મશાન સમાન જ માનવી. જાગીરદાર ભીમસિંહજીને લેવા માટે ગામના અગ્રગણ્ય માણસો સામા આવ્યા હતા. એ વખતે હરિદાસ એક ગરીબ ડોશીની દવા લેવા જોડેના શહેરમાં ગયો હતો, જેથી જાગીરદારના આવ્યા બાદ તે આવી એમની સેવામાં હાજર થયો. અતિથિની સેવા એ તેને મન મહામૂલો અવસર હતો, એટલે નિસ્વાર્થ ભામે કંઈ પણ લાલસા વગર હરિદાસ ખડે પગે જાગીરદારની સેવા કરવા લાગ્યો. સવારે વહેલો ઉઠી નિત્ય કર્મ આટોપી એમની પાસે આવી જતો. એમને દાંતણ પાણી, અફીણ કસુંબો વગેરે માટે તહેનાતમાં વાળંદ વગેરે હોવા છતાં પણ એ નિયમિત આવતો. એમની ઝીણામાં ઝીણી જરૂરિયાત ઉપર પણ તે ખાસ ધ્યાન આપતો. જેમ પતિવ્રતા સ્ત્રીને એના પતિની સેવામાં અથવા કોઈ પ્રભુ ભક્તને પ્રભુની સેવામાં આનંદ થાય, એમ કોઈ પણ માનવીની સેવામાં એને આનંદ આવતો. જાગીરદારની સેવા કરતો જોઈ કેટલાય સ્વાર્થી મનુષ્યોએ મજાકમાં બોલતા કે ભાઈ હરિદાસ, તું ગમે એટલી સેવા કર, પણ જાગીરદાર તારું કંઈ ભલું કરવાના નથી.
હરિદાસને તો આની કંઈ જ પડી નથી, પરંતુ લોકો પોતપોતાના સ્વભાવ અનુસાર કંઈક ને કંઈક વાતો કરતા. કોઈ કોઈ કહેતું કે ભાઈને પરણવું છે એટલે આમ સેવા કરે છે અને જાગીરદાર પ્રસન્ન થઈ કન્યાદાન દઈ દે, પરંતુ મૂર્ખાને ખબર નથી કે તને શું જોઈને કન્યા આપે. આમ અનેક લોકો વાતો કરતા, પરંતુ તે સાંભળવા તરફ એ લક્ષ ન આપતો. જાગીરદારે ગામના એક આગેવાન ગણાતા પૈસાદાર માનવીના યુવાન પુત્રની સાથે પોતાની ભત્રીજીનું વેવિશાળ કર્યું અને એક બે દિવસ ગામના આગ્રહથી વધુ રોકાઈ છેવટે ઘર તરફ વિદાય થયા. તેમને વિદાય આપવા ગામના અનેક માનવીઓ ગામની ભાગોળ સુધી આવ્યા હતા. ભેગો હરિદાસ પણ હતો. છેવટે જાગીરદાર વિદાય થયા એ વખતે કોઈએ હરિદાસને કહ્યું કે હરિદાસ, મહેમાનની સાથે તમારા ખેતરો સુધી તો જાઓ, ખેતરોની ખબર કાઢતા આવાશે અને મહેમાનને ત્યાં સુધી તમારો સંગાત પણ રહેશે. આ સાંભળી બીજાઓએ ટેકો પૂર્યો અને મહેમાનને પણ સાથે આવવા આગ્રહ કર્યો. આથી હરિદાસ એમની સાથે ચાલ્યો. ચાલતા ચાલતા અનેક પ્રકારની વાતો થઈ અને છેવટે હદ આવતા હરિદાસ ઊભો રહ્યો અને ભીની આંખે મહેમાનને વિદાય આપી. એની સાથેની વાતચીતથી મહેમાન ઉપર એના બુદ્ધિ ચાતુર્યની સારી એવી છાપ પડી. એની સેવા ભાવનાનો તો અહીંના રોકાણ દરમિયાન સારો એવો પરિચય થઈ જ ગયો હતો. વળી એની પ્રેમ ભાવનાથી તો તે ખુશ ખુશ થઈ ગયા હતા. રસ્તે ચાલતા ચાલતા તેમને હરિદાસના જ વિચાર આવતા હતા. એમની નજર આગળથી જાણે કે ખસતો જ નહોતો. કેવો કદાવર બાંધાનો અને પ્રફુલ્લિત વદનનો આ યુવાન હતો. એમને એક કવિની પંક્તિ યાદ આવી ગઈ. હસત મુખા હુતોમણા મલકે વેણે વેણ, ઈને કાકરમાં વાગજો ભલે હોય પારકા શેણ. આમ જેમ જેમ વિચાર કરતા હતા એમ એમ તે યુવાન એમને વાલો લાગતો હતો. પોતાને આવો પુત્ર હોય તો, પરંતુ એમને તો માત્ર એક દીકરી જ હતી. તે યાદ આવતા એક ઊંડો નિશ્વાસો નખાઈ ગયો. તો બીજી જ ક્ષણે પોતાની પુત્રીને જો આ યુવાનને આપી હોય તો એ કેટલી બધી સુખી થાય અને વૃદ્ધાવસ્થામાં પોતાને પણ કેટલો સંતોષ આપે. આવો વિચાર એમના મનમાં ઝબકી ઉઠ્યો. પછી મન સાથે નક્કી કરી જાગીરદાર ભીમસિંહજીએ રસ્તામાંથી જ ઘોડીને પાછી વાળી. ગામમાં પેસતા જ જાગીરદાર પાછા આવ્યા એવી વાત વાયુ વેગે પ્રસરી જવાથી આગેવાનો અને સગાઓ સામે મળ્યા અને પાછા આવવાનું કારણ પૂછવા લાગ્યા. દીકરીનું વેવિશાળ કરવા પોતે પરત આવ્યા છે એ વાત એમના મુખે સાંભળી ઉંમરલાયક છોકરાઓના પિતાઓને મનમાં આનંદ થયો અને દરેક જણ વિચાર કરવા લાગ્યા કે પોતાને ત્યાં જો જાગીરદાર રૂપિયા આપે તો ઘણું સારું. આથી તરત બધા ભેગા થઈ ગયા અને જાગીરદારની મહેમાનગતિ કરવાની હરીફાઈ કરવા લાગ્યા. પરંતુ તેમણે તો હરિદાસની તપાસ કરાવી તો એક વૃદ્ધ ડોશીને તાવ આવેલો હોવાથી અને એને કોઈ સગુવાલું ન હોવાથી એની શુશ્રુષામાં રોકાયો હોવાનું જણાયું. કોઈને કોઈ કામ નિમિત્તે એમની જ્ઞાતિના કેટલાક કુંવારા છોકરાઓ એમની આગળ આટાફેરા ખાવા લાગ્યા, પરંતુ જાગીરદાર ભીમસિંહજીનું ધ્યાન એમના તરફ આકર્ષી શક્યા નહીં. તેઓ તો સારો વખત હરિદાસના ધ્યાનમાં જ રહ્યા. રાત્રે હરિદાસ જ્યારે ઘેર આવ્યા ત્યાં એમને મળ્યા. એ વખતે જ તેમણે તેની સમક્ષ પોતાની પુત્રીનું વેવિશાળ એની સાથે કરવા પોતાનો ઈરાદો જણાવ્યો. હરિદાસે પોતાની આર્થિક સ્થિતિનો સંપૂર્ણ ચિતાર વર્ણવી બતાવી એમને બીજી કોઈ સારી જગ્યાએ એમની દીકરી સુખી થાય એવું સ્થળ ગોતી કાઢવા વિનવ્યા. ગામના બીજા માણસો તો આ સાંભળતા જ માથે વીજળી પડી હોય એવા થઈ ગયા અને પછી હરિદાસની વિનંતી સાંભળી તેઓ પણ કહેવા લાગ્યા કે તમારી સુકોમળ દીકરી આવા નિર્ધનને ત્યાં દુઃખી થશે. પરંતુ જાગીરદારે જવાબ આપ્યો કે આના કરતાં મને બીજો ઉત્તમ જમાઈ મળી શકે એમ નથી. તેનામાં મને સંપૂર્ણ માનવતાના દર્શન થયા છે અને તેવા માણસને ત્યાં મારી દીકરી સુખી થશે એનો મને પાક્કો વિશ્વાસ છે. હરિદાસે એમને પોતાની સ્થિતિનું વારંવાર વર્ણન કહી સંભળાવ્યું, પરંતુ તેમણે તે માન્યું નહીં. હરિદાસ રાત્રે પેલા ડોશીમાની સેવામાં જઈ પહોંચ્યો ત્યારે ગામ આગેવાનોએ તેમજ સગાવાલાઓએ તેના વિરુદ્ધ જાગીરદારને ઘણું કહ્યું, પરંતુ સવાર થતાં જ નિત્ય કર્મ વહેલું પતાવી સૌના આશ્ચર્ય વચ્ચે જાગીરદારે પોતાના નિર્ણય પ્રમાણે સવારે હરિદાસનું વેવેશાળ કરી પોતાને ગામ ચાલતા થયા. આમ સાચા હીરાને એમણે પારખી લીધો અને સેવાની કદર કરી. કવિ ખરું જ કહે છે કે પડી રહે દરબારમાં ધક્કા ધણીના ખાય, કોઈ દિન લહેર સમુદ્ર કી દુઃખ દરિદ્ર જાય. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા.